સ્ટાર્ટ.
બે ભાઈ બહેન હોય ભેગા થઈ જાય તો લગ્ન ના બેન.
અને દસ હજાર હો અને પાછો હમણાં ભેગો થાજી.
પેલા બે જઈએ, હવે પેલા બે જઈએ, નોખા પડે હવે.
હેડ તો.
હવે મારશે, નોખા પડે હવે. જો ખાલી હવે તોડાઈ બહુ પાવર કરતા હતા.
તું આ સાઈડ જા ને હું આ સાઈડ જાઉં.
હવા તો શું કહેતા હતા?
હમ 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 તો સાયકલ આ બાજુ બાજુ ભરે.
ગીત ગાતા હતા. આજે આપણે ગીત ગાશું. હો.
હું તો કમર ચેવો કહેતો તો, ચેવી ગાળ બોલતો તો ને મરી જાન.
શું કહેતો હતો? ના કેવી રહ્યો જિંદગીમાં મારો ભાઈબંધ છે.
અરે કહેતો તો મન ખબર હે ને.
હા, શું કે?
હા, શું ભાઈ?
તો જો જ્યો.
એ દવા પીને મરી જાન એવું કહેતો તો.
ભલે જ તું હટ જા. તું નેકળ ને, નકર તને આ કપડી ગયા હે.
એટલે જા હવે હલાલા કર્યા ને હવે તું પેલા હલાલા કરતા જા.
પાક્કું હે? હા, તો હું પેલાને એવું કરું છું.
પાક્કું પાક્કું. હા.
હાલ નવો પછરો કરું જો ખાલી હતી રાત પટાવ બે પેલો જાય આગળ દૂરો પડે. આ તો ગમે ત્યાં પણ તોડાય. પેલો જાય, હું વચ્ચે દૂરો.
એ કમા.
અરે, પેલો તાર ભાઈબંધ છે ને, આ કોણજી, એ તને હારું, તને શું કહેતો?
હા,
ગાલે બોલો કે મારા ભાઈબંધ તો નહીં હારું.
ઈ માં ભાઈબંધ કોઈ તારે ના બોલે.
સાચું વિશ્વાસ નહીં હતો મારા ઉપર એવું કહેતો.
ઈ માં ભાઈબંધ ના બોલે.
લે, આયું કઈ એવું કહેતો.
બોલતો તો હલા ફેર ગયો.
અને પાછું કે હું તો એનો ભાઈબંધમાં ના પાડલો, પણ આ તો ભાઈબંધ એટલે ભેગો રાખો ને મારે તો એવા કેટલાય ભાઈબંધ, હું તો ખાલી એને કેટલા પૈસા વપરાવું એવું કહેતો. અને તમે શું કહેતો?
હલા ફેર તો ગયો જોઈ.
જો ખાલી ચીવી તિરાડ પડાય બે ભાઈઓ વચ્ચે. હવે જો
તું મને કેમ ગાલી બોલતો તો?
તું મને કા બોલતો તો?
મી નાખ બોલ્યો.
તો હું એને તો બોલ્યો.
તું બોલ્યો તો?
તું બોલે તો મન.
નતો બોલ્યો?
ના.
ખાજી બાપની સોગન.
પાવડી સોગન.
બાપની સોગન બહુ મુએ નતો બોલ્યો. તો પેલા બેનો કોકાન છે.
તો હું એને તો બોલ્યો. ઉવે.
હાઈ બે ગયા તા.
અરે ભાઈ, જે આપણે બે સગન.
નોખા પડી ગયા હો.
હવે આપણે મજા.
મેં મારું કામ ને તે તારું કામ કર, તે સારું કામ કરે. લડતા હતા પછી યાર. હવાડો જઈએ, ભેગા નથી આવે તો સારું.
ઓ તારી, આ બે વજિયા મણા તો વચન બેઠા.
આયા લે.
તમને બેન કેમ લડાયા?
ભાઈ, અમને ચમ રડાવે હે લે?
પેલા
હે
એ નતા લડા,
મારતું.
હે, તું મારા ભાઈબંધને ચમ આવું કહેતો તો?
એ નતા લડા, નતા લડા.
હે, એમ નહીં, તું ચમ મારા ભાઈબંધને આવું કહેતો તો?
આયરો હતો, માતાના છોકરાને આયરો હતો.
આમાં એ એ એ તું આને માર, તને આને રડાયો તો ને તો હાલે.
લે માઈન છોકરા બસ આયરો હતો.
માતાના છોકરાને આયરો હતો.
એ પકડી લો લે.
ઓ બાબા મારી નહીં
અલે તારી લોચા મારા આયરો હતો.
તું ચમ મારા બે રડાડતો તો લે?
આ બે છે કે.
બોલે હવે.
ના ના ના,
આ ફોડા મોય કાઢું મારું લે.
બોલે બોલે.
અલે એ કમા, ફોડા મોય કાઢું મારું.
ઓ ભાઈ બીજા, ભાઈ બીજા, હારું
માતા છોકરાના તો લોચા.
મારી નાખું.
ભાઈ બીજા. બોલે બોલે
ના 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 ના
એ મને તો ઓને શીખડાવ્યું તું.
બોલે બોલે.
ના
બોલીશ લે.
હવે બોલે.
ટૂંપા દો, ટૂંપા દો.
ના ના ના, હવે વચ્ચે દોડવા વાળી રાખો.
હવે આમ અમે ભાઈ બે ભાઈ વખત હવે હવે પાડીઓ નહીં. બોલે બોલે બોલે.
તો હોય જો ઓન તો પટાઈ નાખો આ જીવતો જીવ
હવે હવે તો આયર જ બાકી રહ્યો, પટી ગયો. હું જીવતો હજુ આને ઊભો કરી લે.
જીવતો છે.
બધા બધા લે
આ જીવતો છે, નાટક કર.
લે તારી માં ભાઈબંધ મારું
લે જઈ લે જઈ લે. ઓલો આઈ લે એનો ભાઈબંધ.
આન તો પકડવાનું તો
માં
ભાઈબંધ તો મારે કોક તો કરવું પડશે.
ઉપર મને પકડું.
હવે
આન તો હું કાફી છું, પેલા ખાલી પકડ.
ઓ ભાઈ બીજો લે.
હવે હવે વાબેસ ના કે જીવતો કાપી નાખીશ.
હવે જતો રે ભાઈ બે ભાઈ બે ભાઈ બે ભાઈ બે જા. આ તો હવે રડ્યા.
હવે આનો જો પબ્લિક ઉભો ના લે.
એ ઉપર એ
મારા ભાઈબંધ ને ચી રીતે બતાવો?
તું જો તારો આ ભાઈબંધને લાય ને કે તને જીવતો નહીં મારું.
લે મારા ભાઈબંધ ને ચી રીતે બતાવો? એ
બોલ હવે એ બધી જા લે, પટી જા હે.
તારા ભાઈબંધને જીવતો જોતો હોય તો તું અહીં આવતો રહે.
બધા બધા તું એને પકડ, હું આને કરું.
મારો ભાઈબંધ ગયો કે ગયો?
પકડ હવે, પકડી લે. બોલીશ હવે તો ભાઈ વગર પટી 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 ગયો હું. હે લે વાની તો કરે વાઈ કરે તો પટી ગયો. લઈ લે આને. લે તો પટી ગયો. લે
ફોન આવી પછી એમ નાટક કરો.
પટી ગયો. નહીં પટ્યો.
હા, આયા.
પોલીસ પોલીસ
ના બોલે.
ના ના
પોલીસ
તારો
ના ના,
પોલીસ પોલીસ.
ભાઈબંધ તો પટી ગયું તું.
લે લે વિપર્યો સોરો
આવો જે
આયો.
ઓરે ઓરે પકડ. બોલી બોલી ના મને પાડી લેવા.
આ તો મારું હે આમાં ભાઈબંધ ગયો
અલા વાની મને આ તો હવે જો લાય.
લે આ તો લે સોનમાં પડી. ઓય લે એ આમ કા તારો
પડ્યા ફોનમાં ફોકલ હતા મને કોઈનો. અલે તારી
આયો. ઓય તાર ભાઈ ગયો, ભાઈ ગયો.
અરે પટી ગયો.
ઓલે
આ નહીં આવતો.
પટી ગયું, પટી ગયું, મરી ગયો પેલો.
એક તો પટી ગયો, બીજો
મારે તો કોઈ નહીં પકડી. આપણે ઈ પેલા
ઉભો કર, ઉભો રે. આ ઉભો રે, ઉભો રે. મારું બેટું જાદુ જાદુ કરવું આવ્યું હોય તારની તો મને મજા આવી ગઈ.
હલવા જા દે, હલવી હલવી જા દે,
હાલે મને બંધ કરવા દે ને કરી કોકના મને જાદુ સાયકલ બેટું જાદુ જાદુ કરવું મને જડ્યું હોય ને તારની મને તો મજા આવી ગઈ છે.
એ ઉભા
હા, અત્યારે મને હે ને જાદુ કલામથી બહાર આવતા રહ્યા. બસ આ બધાને દેખાય. આગળ જઈને કહો પેલો કઈ નાખું ચોકન ચીનો ભાઈ ચોકન હસી. મારે હવે જવું પડશે, નીકળી જવું છે.
કોઈ બોલતો નહીં.
ચીનોનું મંદિર આવ્યું. ઓ તારી ચીનો હું આજ તો ના રાત થઈ ગયો. અગિયારની જેટલી.